આજે આપણે સાણંદ તાલુકાના બકરાણા ગામે જીરાની ફિલ્ડ વિઝિટમાં આવેલા છે. તો આપણી જોડે ઉપસ્થિત છે જીરાની જેમને ખેતી કરી છે. તો તમારું નામ?
રણજીતભાઈ માતમભાઈ કોળી પટેલ.
કોડી પટેલ, બરોબર. કેટલા વીઘાનું જીરુંનું વાવેતર કર્યું છે?
2.5 વીઘાનું.
બરોબર, 2.5 વીઘામાં જીરાનું વાવેતર કર્યું છે. ચાલુ સાલે. તો આપણા જીરું હાલ કેટલા દિવસનું થયું છે?
હાલ થયું હશે 50-55 દિવસનું થઈ ગયું.
55 દિવસનું જીરું છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો તમને જીરામાં શું પ્રોબ્લેમ હતો?
પ્રોબ્લેમ પીળો સુકારો આવતો હતો, લીલો કોક છોડ સુકાઈ જતો હતો.
હા,
આ જુડો છાંટવાથી.
બરોબર. કઈ દવા છોટી ધર્મજ કંપનીની?
ઝૂડીયો. ઝૂડીયો.
ઝૂડીયો પંપમાં કેટલી નાખેલી?
પંપમાં 30 mm.
30 ml નાખી હતી. તમને ઝૂડીયો છોટ્યા પછી જીરામાં કેવું રિઝલ્ટ દેખાયું?
સારું દેખાય.
એનાથી શું ફાયદો થયો તમને?
ફાયદો ઘણો થયો કે લીલારો આ બધું પીળાશ હતી એ છૂટી ગઈ, જે હતી એટલી જ રહી.
બરોબર છે. તો તમારા મત મુજબ જે આ ઝૂડીયો દવા છે એ જીરાના પાકમાં જો કોઈ પણ ખેડૂત મિત્ર લીલો સુકારો, જે પીળો સુકારો દેખાય છે, એમાં જો ઝૂડીયો પંપે 30 ml કરીને મારશે તો ખેડૂતને રિઝલ્ટ મળશે?
100% મળે છે.
ઓકે, તમારો આ અવાજ બીજા ખેડૂત મિત્રોને ઉપયોગી થાય એવી આશા રાખીએ. જય હિન્દ.